ભાવનગર શહેર જિલ્લામાં ગઈકાલે IT વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના જાણીતા બિલ્ડરો, ડોક્ટરો, ઉદ્યોગપતિઓ અને નામાંકિત સોની વેપારીઓને ત્યાં IT વિભાગની એક સાથે 36 જેટલી ટીમોએ સર્ચ હાથ ધર્યું હતું. IT દ્વારા શહેરના નામાંકિત બિલ્ડર અને ભારતીય જનતા પાર્ટીના પીઢ આગેવાન ગિરીશ શાહના ઘર સહિત વ્યવસાયિક સ્થળો પર સર્ચ હાથ ધર્યું હતું. આવકવેરા વિભાગે સમગ્ર કામગીરી ગુપ્ત રાહે અચાનક શરૂ કરતા અન્ય મોટા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. શહેરમાં ગિરીશ શાહની બિલ્ડકોન પેઢી અને આતાભાઈ ચોક નજીક બંગલા પર ચેકિંગ હાથ ધર્યું હતું, જ્યારે ઓચિન બિલ્ડરની શિશુવિહારની ઓફિસ, કમલેશ શાહનો આંબાવાડીના બંગલે, નજીર ક્લીવાળા શિશુવિહારના બંગલે, સિદ્ધિ વિનાયક બિલ્ડકોનના સંજય સોનાણીની શિવાંજલિ બિલ્ડિંગ તેમજ બિલ્ડર પરેશ વ્યાસ, જેડી ઇન્ફ્રાકોન, ઇસ્કોન મેગા સિટી, મહાબલ ફાઇનાન્સ સહિત અનેક સ્થળો પર IT વિભાગે સર્ચ હાથ ધર્યું હતું. આવકવેરા વિભાગના 500થી વધુ કર્મચારીઓ ઓપરેશનમાં જોડાયા હતા. શહેરમાં 11 પેઢીઓના કુલ 32 સ્થળો પર કામગીરી હાથ ધરવામાં આવી હતી. IT વિભાગે વિદેશી રોકાણની સંભાવનાઓને લઈને તપાસ હાથ ધરી છે. ફંડ ક્યાંથી આવે છે, ગ્રાહકો પાસેથી કેટલા રોકડા લેવામાં આવે છે, કેટલા રોકડા ચૂકવવામાં આવે છે, તે સાથે આઈએએસ, આઈપીએસ સહિતના કોઈ અધિકારીઓએ પણ આમાં રોકાણ કર્યું છે કે કેમ, એવી આશંકાઓને લઈને IT વિભાગ દ્વારા સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું.